Vedic Sadhana channel में धर्म और ज्योतिष आधारित वीडियो देखने के लिए सब्सक्राइब करें और बेल आइकन को दबाएं। नमस्कार।
વૈદિક સાધના જૂનાગઢ આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ 90 વર્ષ બાદ ફરી એકવાર ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સમય સમય પર કંઈક એવા યોગો નિર્મિત થાય છે જે રંકને રાજા બનાવી દે છે અને રાજાને રંક બનાવી દે છે. આજે આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને જાણકારી આપીશ કે આવનારા 52 દિવસ તમારી જિંદગીના અહમ દિવસો કેમ બનવા જઈ રહ્યા છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે સાધનામાં ઉચ્ચ સ્તરના યોગી આકાશ માર્ગમાં જ એક સ્થાનથી બીજા સ્થાન પર વિચરણ કરતા હતા અને બ્રહ્મર્ષિ નારદ વિશે તો પ્રત્યેક ભારતવાસીની સાથે સાથે આ દુનિયાના, આ બ્રહ્માંડના દરેક લોકો જાણે છે. અને આજે સાધનાના સહયોગી જ્યોતિષ પ્રમાણે જ કહી રહ્યો છું કે આવનારા 52 દિવસ આપના માટે ખાસ રહેવાના છે. મિત્રો, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવની આગળ દરેક વ્યક્તિ, દરેક મનુષ્ય લાચાર છે, ચાહે તે નિર્ધન હોય કે પછી ધનવાન હોય. મિત્રો, જ્યારે સેનાપતિ પોતે ચાલીને ધન કક્ષમાં કર્મ અધિકારની પાસે પહોંચે છે તો 100% જીત પાકી હોય છે. તો આજે ફરીથી 52 દિવસ વૃશ્ચિક રાશિ માટે કેવા રહેશે, શું ચમત્કાર થશે, ચાલો વિસ્તારથી જાણીએ અને સમજીએ. મિત્રો, 7 જૂનથી 28 જુલાઈનો સમન 52 દિવસ કરિયરની દ્રષ્ટિકોણથી, વ્યાપારની દ્રષ્ટિકોણથી, સામાજિક અને પારિવારિક દ્રષ્ટિકોણથી ઘણા બધા લાભ અને સુખભર્યા અવસરોની બહાર લઈને આવી રહ્યો છે, જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. મંગળ ગ્રહ સૂર્યની મૂળ ત્રિકોણ રાશિમાં પહોંચ્યા છે તો તે નોકરીની શોધ કરી રહેલા અને નવા અવસરોની શોધમાં લાગેલા દરેક નવયુવાઓને કાર્યનો સારો પ્રસ્તાવ દેશે. નોકરી તો મળશે, પરંતુ સાથે સારી નોકરીની તલાશ પૂર્ણ થશે. જે લોકો પહેલેથી કાર્ય કરી રહ્યા છે એમની વેતનમાં વૃદ્ધિ થશે. વ્યાપાર વ્યવસાયમાં પ્રોજેક્ટ અને ગ્રાહક મળવાની સંભાવનાઓ બનશે. તમારી કાર્ય પ્રતિ વિચારધારા એકદમથી બદલાઈ જશે. તમે એકદમથી ઘણા બધા કાર્ય કરવા માટે તત્પર થશો. તમારી તત્પરતા, તમારી ઈમાનદારી તમારા જીવનને નવા દિશા તરફ વાળશે. તમે જોઈ શકશો કે અધિકારી તમારા નામને સૂચિત કરી રહ્યા છે.
તમારા નામને અગ્રતા આપવામાં આવી રહી છે અને બધું સારું રહ્યું તો મંગળ તમને નાયક એટલે કે મેનેજર, પદાધિકારી અથવા તો ઘણી બધી જવાબદારીઓ નિભાવવા માટે સિલેક્ટ કરી શકે છે અથવા સિલેક્ટ કરવાવી શકે છે. સિંહ રાશિમાં મંગળનો પ્રવેશ તમારા દસમ ભાવને સક્રિય કરશે, જેને લાભ અને આકાંક્ષાનો ભાવ માનવામાં આવે છે, જેને અધિકાર અને કાર્યનો ભાવ માનવામાં આવે છે, જેના લીધે ધન લાભના ઘણા સ્ત્રોત ખુલે છે. પૂર્વમાં કરવામાં આવેલા નિવેશ તમને બે ગણું ફળ આપવા લાગે છે. પહેલાં જે કામને મહિનાઓ થઈ જતા હતા તે કાર્ય હવે શીઘ્રતાની સાથે પૂર્ણ થશે. કામની ગતિ વધશે. સહકર્મીઓ પણ તમારાથી પ્રભાવિત થશે. ત્યાં સુધી કે સૂર્યના ઘરમાં મંગળનું ઉપસ્થિત હોવું તમને પાછલી ભૂલોને સુધારવાની તક પણ દેશે. એટલે કે આ 52 દિવસ એક નવો ઇતિહાસ રચી રહ્યા છે. મંગળ ગ્રહ આ 52 દિવસો સુધી તમારા ચતુર્થ ભાવને પણ જોશે, જેનાથી તમારામાં નેતૃત્વની ક્ષમતા અને સાહસ પેદા થશે. તમને ટીમનું નેતૃત્વ કરવાની અને લક્ષ્યને પ્રાપ્ત કરવાની શક્તિ પ્રાપ્ત થશે, જેનો લાભ સરકારી ઓફિસમાં કામકાજ પૂર્ણ થવાના રૂપમાં મળશે. ત્યાં સુધી કે આ 52 દિવસોમાં તમે કોઈ એવી મોટી ડીલથી, મોટા પ્રોજેક્ટથી લાભ પ્રાપ્ત કરશો, જેનું ધન તમને વર્ષો સુધી સુખ દેતું રહેશે. વૃશ્ચિક રાશિવાળો મંગળ માત્ર પોતાના પર વિશ્વાસ અપાવે છે, પરંતુ તે પોતાની ક્ષમતા ઉપર ભરોસો રાખવાવાળા વ્યક્તિઓને પણ વિશ્વાસ અપાવે છે. ઇમ્પોસિબલ કાર્યોને પોસિબલ કરાવે છે. માતાના નામથી સંપત્તિનો વિવાદ ચાલી રહ્યો છે તો એ વિવાદ સરળતાથી નિકાલ થશે. કંઈક એવી જમીન જાયદાદનો પણ લાભ મળશે જેના વિશે તમને ખબર જ નથી, અથવા તો તમારા જ પરિવારના લોકો તમને મદદ કરવા માટે આગળ આવશે, કેમ કે મંગળ ગ્રહ તમને મૂળ અધિકાર આપે છે. જ્યારે જ્યારે પણ મંગળ ગ્રહ ચતુર્થ ભાવમાં હોય છે અને તે સપ્તમ, દસમ અને એકાદશ ભાવ પર દ્રષ્ટિ કરે છે, તો તે આ ત્રણેય ભાવને સક્રિય કરે છે. સપ્તમ ભાવમાં મંગળ માંગલિક અથવા તો મંગલથી પીડિત લોકો માટે વિવાહના અવસર આપે છે, ફરીથી લગ્નનો પ્રસ્તાવ આપે છે. એમના માટે લગ્નના સંબંધો માટે માંગા આવે છે. પરિવાર અથવા તો સંબંધીઓ વિરોધ કેમ ન કરે, પરંતુ તો પણ તેના લગ્ન નક્કી થાય છે. તેની સાથે સાથે પરિવારમાં ચાલી રહેલી અસમજણ પણ દૂર થાય છે. જે લોકો ચિકિત્સા અથવા એન્જિનિયરિંગના ક્ષેત્રમાં છે તેમને આકસ્મિક ધનલાભ થશે. જો તમે પ્રોપર્ટી ડીલર, ઇલેક્ટ્રોનિક સંબંધિત ચીજ વસ્તુઓ બનાવો છો, વેચો છો, સ્પોર્ટ આદિ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, તો તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ થવાના છે, કારણ કે તમે અચાનકથી ચમકી શકો છો.
તેની સાથે સાથે મંગળ ગ્રહનો પ્રભાવ વૃશ્ચિક રાશિના એ લોકો પર થશે જે તાંબાની વસ્તુઓ સાથે જોડાયેલા છે. વિદ્યુત ઉત્પાદન, રેલ, વસ્ત્ર, જમીન, દાળ, કૃષિ, પ્રાચીન વસ્તુઓ અને રક્ત સંબંધિત મેડિસિન સાથે જોડાયેલા છે. એમને ચમત્કારિક રૂપથી લાભ પ્રાપ્ત થશે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં ચતુર્થ ભાવને ઘર અને પરિવારનું પ્રતીક માનવામાં આવ્યું છે, જે તમારા માતા સાથેના સંબંધ, ઘરેલું જીવન, ભાઈ, પારિવારિક સંબંધોને પણ દર્શાવે છે. તેની સાથે સાથે ચતુર્થ ભાવ પૂર્વજોની સંપત્તિ, ઘન, ધર, ઘર, પરિવાર, વિદેશમાં રહીને મૂળ સ્થાનનો લાભ તેના વિશે પણ વિચારવામાં આવે છે. તો મંગળ તમને માતાના સંબંધિત કોઈ મોટો લાભ આપી શકે છે. મોટું પદ માતાને મળી શકે છે. માતાનું પ્રમોશન થઈ જાય અથવા તો માતાના નામની સંપત્તિથી તમને લાભ થઈ જાય. જો તમે વિદેશમાં રહો છો તો તમારું મૂળ ગામ અથવા તો મૂળ સ્થાન પર વિશેષ પ્રકારનો લાભ પ્રાપ્ત થઈ જાય. એટલે કે મંગળ ગ્રહ તમને અચલ સંપત્તિથી લઈને માતા, ભાઈ બહેનની સાથે સંબંધોનો લાભ દેશે. ત્યાં સુધી કે જો તમે આધ્યાત્મિક દિશાની તરફ આગળ વધો છો તો તે પૂર્વ જન્મના પાપોને શ્રાપિત દોષથી મુક્ત કરી દેશે અને મંગળ તમારામાં આધ્યાત્મિકતાનો પણ સંચાર કરે છે. તમે ભગવાનની નજદીક, ગુરુની નજદીક, ધર્મની નજદીક, મંદિરની નજદીક પહોંચવાની કોશિશ કરો છો અને આ માનસિક બદલાવ તમને કોઈ સારી વ્યક્તિની સાથે મેળવી આપે છે, જે તમારી જિંદગી બદલવામાં મદદરૂપ થઈ શકે છે. આ હતું વૃશ્ચિક રાશિનું મંગળ પરિવર્તનનો પ્રભાવ. આવનારા 52 દિવસ તમારા જીવનમાં શું ફેરફાર થવાના છે એની જાણકારી. સચોટ અને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.